વરૂચેરાણી લોકસભાની બેઠક જીતવા માટે દિવસેને દિવસે ટોચના નેતાઓ પૂરજોશમાં ચૂંટણી પ્રસાર કરવા માટે નજરે પડે છે આજુ જામુદ શેર ખાતે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ઇન્ડિયા ગઠબન દ્વારા નક્કી થયેલા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતરભાઈ વસાવા તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ અન્ય આગેવાનો દ્વારા ભારતીય બંધારણના ડોક્ટર સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફુલહાર કરીને આમોદ ખાતે આવેલ ગોલ્ડન હોલમાં તાલુકાના આગેવાનો સાથે ચૂંટણી પ્રચાર કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું ચૈતરભાઈ વસાવા દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદી દ્વારા ઇલેક્શન જીતવા માટે યુવાનોને રોજગારી આપીશું મોંઘવારી ઘટાડીશું ખેડૂતનું દેવું માફ કરીશું અબચ્છે દિના જેવા ખોટા વચનો આપીને પછી કંઈક કામગીરી કરતા નથી અને આ વખતે મારું પરિવાર શબ્દ લઈને આવેલ છે પરંતુ આ વખતે મતદારો તેમની તાનાશાહી ચલાવી લેશે નહીં તેવું જણાવ્યું જ્યારે છેલ્લા પાંચ ટર્મથી ભરૂચજીરાની લોકસભાના વિજેતા થતા મનસુખભાઈ વસાવા ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે મનસુખભાઈ પોતાની ગ્રાન્ટ વાપરી શકતા નથી અને લોકોના પ્રશ્નો ઉકેલી શકતા નથી અને હવે તેમની ઉંમર થઈ ગઈ છે એટલે હવે એમને આરામની જરૂર છે ચેતર વસાવા દ્વારા ઉપસ્થિત કાર્યકરોને ઘેર ઘેર મહલ્લે મહલ્લે જઈને મતદાન કરવા જણાવ્યું હતું જ્યારે ડેડિયાપાડા ઝઘડિયા વિસ્તારના સિત્તેરથી એસી ટકા વસાવા સમાજનું મતદાન ઝાડુના નિશાન પરત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો રિપોર્ટર રવિ સૈયદ પહેલકા બાબા બાબાસાહેબ કરી જન્મ જયંતિ નિમિત્તે સાચી શ્રદ્ધાંજલિ આપી આજના દિવસે અમોદનગરમાં અમોદ તાલુકાને શહેર કોંગ્રેસ સમિતિ આયોજીત મહાસંમેલનમાં સ્વયંભૂ હજારોની સંખ્યામાં લોકો આજે ઉપસ્થિત રહ્યા છે ચેતનભાઈ સાથે સંવાદ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા છે જીતનો નિર્ધાર કરેલો છે ત્યારે સર્વ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવું છું આ કોઈ જ્ઞાતિનું ઇલેક્શન નથી વિચારધારાની લડાઈ છે અસત્ય સામે સત્ય લડી લેલું છે અને અસત્ય સામે સત્યનો વિજય થશે ચેતનભાઈ સત્યના પક્ષે છે મનસુખભાઈ વસાવા અસત્યના પક્ષે છે बचावाने लढा आहेोक्कस सत्य विजय